જય સ્વામિનારાયણ. તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસ, કારતક સુદ દશમ, સોમવાર. એક સમયે SHREEJI MAHARAJ દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના ઓરડાના બારણાની આથમણો ખંડ ત્યાં ઢોલિયા ઉપર ઉગમણા મુખારવિંદે વિરાજમાન હતા ને સાધુ હરિભક્ત આગળ બેઠા હતા ને મહારાજ તેમની આગળ વાતો કરતા હતા. ત્યાં મૂળજી બ્રહ્મચારી આવ્યા. તેણે મહારાજને કહ્યું કે મહારાજ, થાળ જમવા પધારો. ત્યારે મહારાજે કહ્યું જે થાળ અહીંયા લાવો. તે વાસુદેવ નારાયણના ઓરડામાં ઉત્તરાદે મુખારવિંદે પાટલા ઉપર વિરાજ્યા ને આગળ બાજોઠ ઉપર થાળ મૂક્યો ને રઘુવીરજી મહારાજે અથાણું ને પાપડ લાવીને મહારાજની પાસે મેલા ને રઘુવીરજી મહારાજ ત્યાં બેઠા. બ્રહ્મચારી રૂમાલ લઈને વાહર નાખવા માંડ્યા ને મહારાજે કહ્યું કે જમો. ત્યારે મહારાજ થાળ જમવા માંડ્યા. મહારાજ લાડુ, જલેબી, બિરંજ, બરફી, શીરો, પૂરી, હરીસો, દૂધપાક જમતા જાય ને જળપાન કરતા જાય. એ રીતે મહારાજ જમતા હતા. ત્યાં અદ્ભુતાનંદ સ્વામી આવ્યા. ત્યારે મહારાજે સામું જોઈને કહ્યું જે સ્વામી કેમ આવ્યા? ત્યારે સ્વામીએ કહ્યું જે હું પુસ્તક લખતો તે પૂરું થયું, તે લઈને પૂજા કરવા માટે આવ્યો છું. ત્યારે મહારાજે કહ્યું જે બેસો. ત્યારે તે બેઠા. મહારાજે બ્રહ્મચારી સામું જોતા જા મહારાજ બ્રહ્મચારી સામું જોતા જાય ને જમતા જાય. ત્યારે રઘુવીરજી મહારાજે પૂછ્યું જે મહારાજ, બ્રહ્મચારી સામું જુઓ છો તે કાંઈ લાવવું છે? મહારાજે કહ્યું કાંઈ લાવવું નથી. ને બ્રહ્મચારી સામું જોયું તે આ સાધુને થાળ આપવો છે તે સારું જોયું. ત્યારે બ્રહ્મચારી કહે કે મહારાજ, જમો તો ખરા ને પછી આપજો. ત્યારે મહારાજ જમવા માંડ્યા. તે મહારાજ સારી પેઠે જમ્યા. ત્યાર પછી દૂધ ભાત અને સાકર જમ્યા ને ગોરસને સાકરનું છેલ્લી વારે પાન કર્યું. ને પછી મહારાજે કહ્યું જે થાળ અદ્ભુતાનંદ સ્વામીને આલો. બ્રહ્મચારીએ કહ્યું જે જેણે થાળ કરાવ્યો છે તેને પ્રસાદી આપવી છે. ત્યારે મહારાજ કહે કાલે આપજો. ત્યારે બ્રહ્મચારીએ કહ્યું જે તમે વ્યવહારમાં જાણો નહીં, જેણે થાળ કર્યો હશે તેના છોકરાને તેના ઘરના માણસ ભૂખ્યા હશે. કેમ જે મહારાજનો થાળ કર્યો છે તે પ્રસાદીની વાટ જોઈને સૌ બેઠા હશે, પ્રસાદી આવશે તે જમશું ને તમે કહો છો જે થાળ આજ આ સાધુને આપો તે મારે કેમ કરવું? ત્યારે મહારાજ હસ્યા અને રઘુવીરજી મહારાજે કહ્યું જે બ્રહ્મચારી, મહારાજની મરજી પ્રમાણે કરો તો ઠીક. ત્યારે મૂળજી બ્રહ્મચારીએ કહ્યું જે બાપ દીકરો બે એમ બોલે છે ને મેં કીધું તે વિચારતા નથી. ત્યારે મહારાજે હસતા હસતા ચડું કર્યું ને કોગળા કરીને મુખવાસ જમતા બ્રહ્મચારીને કહ્યું જે થાળ રહેવા દ્યો. એમ કહીને ઢોલીએ ઉગમણે મુખારવિંદે વિરાજમાન થયા ને મહારાજ ચરણ હેઠે રાખીને વિરાજ્યા ને અદ્ભુતાનંદ સ્વામીને કહ્યું જે લાવો પુસ્તક.
સ્વામીએ પુસ્તક મહારાજના હાથમાં આપ્યું. તે પુસ્તક લઈને પાને પાનું ફેરવીને મહારાજે જોયું ને કહ્યું જે સ્વામી, પુસ્તક બહુ સારું લખ્યું ને અક્ષર બહુ સારા છે. એમ કહીને પૂછ્યું જે કેટલે દાડે પુસ્તક પૂરું થયું? સ્વામીએ કીધું કે મહારાજ, મારો હાથ હળવો છે, તે પુસ્તક લખતા વાર લાગી. ત્યારે મહારાજે પુસ્તક ઢોલિયા ઉપર મૂક્યું ને કહ્યું જે આવો પૂજા કરવા સારું. પછી સ્વામીએ કટોરો લઈને લલાટે ચંદન ચેર્ચ્યું ને સ્વામીને એવો મનસૂબો થતો જે મહારાજને લલાટે અર્ચા કરીશું, પણ મહારાજનો અતિ રાજીપો તે મહારાજે છાતી ધરી. એટલે સ્વામીએ જાણ્યું જે મહારાજનો રાજીપો છે તે હું છાતીએ ચંદન ચર્ચું. પછી છાતીએ ચંદન ચર્ચું ને બે હાથે ચંદન ચર્ચું, ઉદર ઉપર ચર્ચું. ત્યારે મહારાજે ચરણારવિંદ ધર્યા. ત્યારે ગોઠણથી તે હેઠે નખ સુધી ચંદન ચર્ચું. મહારાજે ચરણ ઊંચા કર્યા તે ચરણને તળિયે ચંદન ચર્ચું ને કટેરો હેઠે મેલો. ત્યારે મહારાજે સ્વામીની છાતીમાં ચરણ દાબ્યા, તે જાજીવાર સુધી દાબ્યા ને પછી આંખ ઉપર દાબ્યા ને પછી મસ્તક ઉપર દાબ્યા ને જાજીવાર સુધી દાબ્યા ને પછી બ્રહ્મચારીને કહ્યું જે આમને થાળ આપો. ત્યારે બ્રહ્મચારીએ કહ્યું જે મેં તમને આગળથી વાત કરી છે. ત્યારે મહારાજ કહે બધો થાળ એમને આપો ને એ સાધુ પાસેથી પ્રસાદીની પ્રસાદી ઉછીની માગી લ્યો, તે કાલે આપજો. ત્યારે કહે હા મહારાજ, એમ કહેતા હોય તો ઠીક. પછી થાળ અદ્ભુતાનંદ સ્વામીને આપ્યો. પછી અદ્ભુતાનંદ સ્વામીએ બ્રહ્મચારીને કહ્યું તેટલી પ્રસાદી થાળમાંથી આપી. ત્યારે મહારાજે કહ્યું કે બ્રહ્મચારી કાલે આપશો? ત્યારે બ્રહ્મચારીએ કહ્યું કે હા મહારાજ, કાલે આપીશ. ત્યારે મહારાજે કહ્યું જે આપજો, ભૂલશોમાં. ત્યારે સ્વામી થાળ લઈને ચાલ્યા. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ યુક્તિ કરતા કહ્યું જે હે મહારાજ, દાસને કાંઈ મળશે? ત્યારે મહારાજે કહ્યું કે આજ દાસને કાંઈ નહીં મળે. ને કહ્યું જે દાસને તો નિત્ય મળે છે ને આ સાધુ પુસ્તક લઈને આવ્યા તેને નિત્ય ક્યાં મળે છે? તે સારું દાસે બહુ તાણ કરવી નહીં. ત્યારે બ્રહ્માનંદ સ્વામી અદ્ભુતાનંદ સ્વામી પ્રત્યે બોલ્યા જે અદ્ભુતાનંદ સ્વામી જેવા દયાળુ સાધુ તે મને દીધા વિના પ્રસાદી તે કાંઈ એકલા લઈ જાય, એ તો જરૂર હાલે. ત્યારે અદ્ભુતાનંદ સ્વામીએ થાળ હેઠો મૂકીને થાળમાંથી વાટકો ભરીને પ્રસાદી આપી. મહારાજ હસીને બોલ્યા જે દાસ કેવા ખંધા છે, જે ગરીબ સાધુ પાસેથી પણ પ્રસાદી લીધી. ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા જે દયાળુ છે તે કાંઈ દીધા વગર રહે, એ તો જરૂર આપે. ત્યારે મહારાજ હસ્યા અને કહ્યું જે ધાડ પડાવવી એ ઠીક નહીં. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું જે ધાડ પડાવી કે રાજી કરીને લીધી? એમ બહુ રીતે રમૂજ કરીને પછી વાસુદેવ નારાયણના ઓરડામાં મહારાજ ઢોલિયા ઉપર પોઢ્યા ને બ્રહ્માનંદ સ્વામીને સર્વે ઉઠી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજની લીલા સત્યોતેરમાંથી.